સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરકોટડામાં 18 લાખની લૂંટ, જ્યાં વંદેમાતરમ પાર્ટી પ્લોટ પાસે વોટર ડિસ્ટ્રિબ્યુશન સેન્ટરની આ ઘટનાને આંગડિયામાંથી રૂપિયા લઈને આવતી વખતે લૂંટ ચલાવવામાં આવી છે. ફરિયાદી સીજી રોડથી રૂપિયા લઈ અને આવતા હતા, ત્યારે ફરિયાદી પોતાની કારની ડેકીમાં પૈસા લઈને આવતા હતા, તે દરમિયાન લૂંટ ચલાવવામાં આવી છે. આરોપીએ બાઇક આગળ રોકી અને બોલાચાલી શરૂ કરી હતી. બોલાચાલી બાદ કારની ચાવી ફેંકી દીધી હતી અને કારની ચાવી લેવા જતા અન્ય બે શખ્સોએ લૂંટને અંજામ આપ્યો હતો. તો આ તરફ પોલીસ દ્વારા ફરિયાદ લઈ અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર વિસ્તારમાં પોલીસનું સર્વેલન્સ શરૂ થઈ ચૂક્યું છે. તો લૂંટની ઘટના અમદાવાદમાં સામે આવી. શહેર કોટડામાં 18 લાખની લૂંટ થઈ છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા મિહિર ફોનલાઈન પર જોડાયા છે. મિહિર, વંદેમાતરમ પાર્ટી પ્લોટ પાસેની આ ઘટના, લૂંટની ઘટના, શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે અત્યારે હાલમાં વિગત સામે આવી છે, શહેરકોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 18 લાખ રૂપિયાની લૂંટનો બનાવ બન્યો છે. સાંજના સમયે આ બનાવ બન્યો અને અત્યારે હાલમાં પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં સર્વેલન્સ છે તે ચાલુ કરી દેવામાં આવ્યું છે. સમગ્ર બનાવ કેવી રીતે બન્યો, તો જે વેપારી હતા, જે ફરિયાદી, તેના દ્વારા પૈસા છે તે આંગણિયા પેટીમાંથી કઢાવવામાં આવ્યા અને ત્યારબાદ તે પોતે વટવા ખાતે વેપારના અર્થે કોઈકને પૈસા છે તે દેવા જતા હતા. તે સમયે એક બાઇક ચાલક આવ્યો, તેના દ્વારા આ કારને ઓવરટેક કરવામાં આવી. ઓવરટેક કરીને તે કારની ચાવી લઈને તેની સાથે બોલાચાલી કરી અને ત્યારબાદ તે ચાવી છે તે આગળ ફેંકી દેવામાં આવી. જ્યારે વેપારી પોતે તે ચાવી લેવા પહોંચ્યા તે સમયમાં પાછળથી અન્ય બે યુવાનો છે તે બાઇકમાં આવ્યા અને ડેકીમાં કોઈ પ્રકારનું કાર્ડ ભરાવીને તે ડેકી ખોલીને તેમાં પડેલા 18 લાખ રૂપિયા જે થેલીમાં હતા તે ત્યાંથી ઉપાડી ગયા. ચોક્કસથી ખૂબ જ મોટી વસ્તુ, કારણ કે અત્યારે જે પ્રમાણેની આ ઘટના સરે જાહેર અત્યારે વાત કરીએ કે રોડ ઉપર આવી રીતની 18 લાખ રૂપિયા લઈને તે લોકો ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ચુક્યા છે. અત્યારે હાલમાં ઝોન 3 ડીસીપી સાથે જ ડિવિઝનના એસીપી અને પીઆઈ તમામ લોકો મળીને અત્યારે આગળની તપાસ છે કેવી રીતે કરવી અને સાથે જ તે જે આ લૂંટ કરવાવાળા આરોપીઓ હતા તેમને કેવી રીતે પકડવા તેની માટેની કાર્યવાહી માટે અત્યારે તુરંત જ જ્યાં મિટિંગ છે તે બોલાવવામાં આવી છે અને અત્યારે આગળની કાર્યવાહી માટે ફરિયાદ લઈને તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે.
બિલકુલ મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમદાવાદની આ ઘટના છે. શહેરકોટડા વિસ્તારની અંદર 18 લાખની લૂંટ ચલાવવામાં આવી છે. જે ફરિયાદી છે પોતાની કારની ડેકીમાં પૈસા લઈને આવતા હતા અને તે દરમિયાન બે બાઇક ચાલકો આવી માથાકૂટ કરી અને લૂંટ ચલાવી ફરાર થઈ ચૂક્યા છે.